નમસ્કાર દોસ્તો, કેમ છો? સ્વાગત છે તમારું. આજે આપણે ફરીથી આવી ગયા છે પ્રકરણ નંબર બે, પૂર્ણ સંખ્યાઓ અને તેના પરની મૂળભૂત ક્રિયાઓ વિશે આપણે જાણવાના છે. તો આ મહત્વના મુદ્દા જોઈ લઈએ, બરાબર? તો મહત્વના મુદ્દા, તો આપણા એમાં પહેલો મુદ્દો છે શું? તો ભાગાકારની ક્રિયાનો અભ્યાસ કરવાનો છે આપણે. તો આપણે ભાગાકારની ક્રિયા તમને બધાને આવડતી જ હશે, બરાબર? તેમ છતાં હું અહીંયા એક ભાગાકારનો દાખલો લખી દઉં છું, બરાબર? ચલો, તો અહીંયા ચોત્રીસ ભાગ્યા છ લખ્યા છે મેં, બરાબર? તો છ એકા છ, છ દુ બાર, છ તારી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છ છ છત્રીસ, છત્રીસ વધી જવાના એટલે કેટલા આવશે અહીંયા? પાંચ આવશે, છ પંચાને ત્રીસ, બરાબર? તો ત્રણમાંથી ત્રણ જશે જીરો અને અહીંયા ચાર રહેશે. તો હવે તમને એ ખબર હોવી જોઈએ કે આ પાંચ છે તો પાંચને આપણે શું કહી શકું? પછી આપણે આ ચાર છે તો આપણે ચારને શું કહીશું? આપણે ચાર છે તો ચારને શું કહીશું? શેષ કહીશું, બરાબર? પછી આપણે જોડે પાંચ છે તો પાંચને શું કહીશું આપણે? ભાગફળ કહીશું. શું કહીશું? ભાગફળ કહીશું, બરાબર? અને આપણા જોડે છ છે તો છ ને શું કહીશું આપણે? ભાજક કહીશું. જેના વડે આપણે ભાગ્યા એને શું કહેવાય? ભાજક. અને આપણે જેને ભાગ્યા છે એટલે કે ચોત્રીસને ભાગ્યા ને, તો ચોત્રીસને આપણે શું કહીશું? ભાજ્ય કહીશું. શું કહીશું? ભાજ્ય. તો આટલું બેઝિક તમને ભાગાકાર વિશે તમને ખબર હોવી જોઈએ. અને આના ઉપરથી એક સૂત્ર બને છે, એ સૂત્ર પણ તમને આવડતું હોવું જોઈએ. તો તમને એમ થાય કે સર આ સૂત્ર શું અમારે કામ લાગશે? તો કે હા, આ સૂત્ર આના આધારિત દાખલા આપણે ગણવાના આવશે, બરાબર? તો એ દાખલા માટે આપણે અહીંયા જવાનું છે. તો એના માટે આ સૂત્ર પણ તમારે યાદ રાખવું પડશે. તો એ સૂત્ર હું અહીંયા લખું છું. શું છે? તો ભાજ્ય બરાબર શું આવશે? તો કે ભાજક ગુણ્યા ભાગફળ. શું આવશે? ભાગફળ પ્લસ શેષ, એટલે કે શેષને આપણે એમાં ઉમેરીશું તો આપણને શું મળી જશે? આપણને મળી જશે જે સંખ્યા આપણે ભાગ ભાગી હતી એ સંખ્યા આપણને પાછી મળી જશે, બરાબર? તો કેવી રીતે? તો આપણે ઉપરના દાખલાનું ઉદાહરણ લઈએ તો એમાં ભાજક શું છે? તો એમાં ભાજક છે છ છે, બરાબર? અને ભાગફળ કેટલું છે? પાંચ છે. અને શેષ કેટલા વધ્યા છે? તો શેષ ચાર વધી છે. તો આપણે ભાજ્ય કેટલા છે? ભાજ્ય આપણે ચોત્રીસ લીધા છે, બરાબર? તો ચોત્રીસ, તો સામે પણ અહીંયા આપણને ચોત્રીસ મળે તો સમજવાનું કે આપણે જે આ સૂત્ર મૂક્યું છે એ સૂત્ર કેવું થયું? સાચું છે એવું, બરાબર? તો જોઈએ આપણે, તો છ પંચા કેટલા થશે? ત્રીસ થશે, પ્લસ આ ચાર, તો ત્રીસ ને ચાર કેટલા થશે? ચોત્રીસ. તો બંને બાજુ આપણને સરખો સરખો જવાબ મળે છે. એનો મતલબ શું થાય છે? તો કે એનો મતલબ એવો થાય છે કે આપણું આ સૂત્ર છે એ સાચું છે, બરાબર? બીજો ટોપિક છે વિભાજ્યતાની ચાવી, બરાબર? શું છે? વિભાજ્યતાની ચાવી. તો વિભાજ્યતાની ચાવીમાં શું કરવાનું છે? તો તમારે વિભાજ્યતાની ચાવીની અંદર બે, ચાર, છ, આઠ આ બધી વિભાજ્યતાની ચાવીઓ તમને આવડવી જોઈએ, બરાબર? તો આપણે શરૂઆત કરીએ બે થી, બરાબર? તો કે બે ની વિભાજ્યતાની ચાવી. તો બેની વિભાજ્યતાની ચાવી શું કહે છે આપણને? જે સંખ્યાનો જે સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય તેવી તમામ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય. બરાબર? અને બીજા શબ્દોમાં કેવું હોય તો એવું કહી શકીએ, કોઈ પણ બેકી અથવા તો સમ સંખ્યા હોય તો તેને આપણે બે વડે નિશેષ ભાગી શકીએ છીએ. બરાબર? કેવી રીતે? ઉદાહરણ બી જોઈ લઈએ આપણે એનું. તો ઉદાહરણ તરીકે કોઈ બી સંખ્યા આપણે બે લઈ શકીએ, દસ લઈ શકીએ, છત્રીસ છે, ચોર્યાસી છે. જો અહીંયા આનો એકમનો અંક ચાર થશે, આનો છત્રીસનો છ થશે, અહીંયા દસ થશે, આ બે તો પોતે બે વડે નિશેષ ભાગ્ય જ છે. તો આવી રીતે આપણે બેની ચાવી યાદ રાખવાની છે અને આપણે દાખલાની અંદર એનો ઉપયોગ કરવાનો. હવે આપણે જોઈશું ચારની વિભાજ્યતાની ચાવી. તો આપણને ચારની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે જે સંખ્યાના એકમના અને દશકના અંકથી બનતી સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને પણ ચાર વડે નિશેષ ભાગી શકાય. બીજા શબ્દોમાં એવું કેવું હોય તો જે સંખ્યાના જે સંખ્યાના છેલ્લા બે અંકને ચાર વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને પણ ચાર વડે નિશેષ ભાગી શકાય. જો તમારે બંનેમાંથી જે યાદ રાખવું હોય, એક તો પહેલું શું છે, જે સંખ્યાના એકમના અને દશકના અંકથી બનતી સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને પણ ચાર વડે નિશેષ ભાગી શકાય છે. અને બીજું છે, જે સંખ્યાના છેલ્લા બે અંકને ચાર વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને પણ ચાર વડે નિશેષ ભાગી શકાય છે. આમ તો છેલ્લું તમને વધારે ઈઝી લાગતું હશે. ઉદાહરણ પણ જોઈ લઈએ આપણે. ત્રણસો ને ચોવીસ, ત્રણસો ચોવીસ છે તો આ છેલ્લા બે અંક લેવાના. કયા? આ એકમનો અંક અને આ દશકનો અંક, બરાબર? તો છેલ્લા બે અંક છે તો છેલ્લા બે અંક લઈશું તો કેવી રીતે થશે? તો ચોવીસ ભાગ્યા ચાર, તો ચાર છંગ ચોવીસ. તો આને આપણે નિશેષ ભાગી શકીએ છીએ. એનો મતલબ એવો થશે કે આખી સંખ્યાને પણ આપણે ચાર વડે નિશેષ ભાગી શકાય, બરાબર? ચલો નેક્સ્ટ. હવે હવે તો કે આઠની વિભાજ્યતાની ચાવી કેવી રીતે, તો જોઈએ. ચલો, જે સંખ્યાના એકમ, દશક અને સો, જે સંખ્યાના એકમ, દશક, સો સ્થાને આવેલા અંકોથી બનતી સંખ્યાને આઠ વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને પણ આઠ વડે નિશેષ ભાગી શકાય, બરાબર? આટલું સિમ્પલ જ છે. બીજા શબ્દોમાં કેવું હોય તો તો કે એવી કોઈ પણ સંખ્યા જેના છેલ્લા ત્રણ અંક, જે સંખ્યાના છેલ્લા ત્રણ અંકને આઠ વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને પણ આઠ વડે નિશેષ ભાગી શકાય, બરાબર? ઉદાહરણ લઈએ આપણે, તો ઉદાહરણમાં આપણે પાંચ હજાર એકસો ને ચોર્યાસી, તો શું એકસો ચોર્યાસી, પાંચ હજાર એકસો ચોર્યાસી, એમાં છેલ્લા ત્રણ અંક એકમ, દશક અને સો, તો એકસો ચોર્યાસી થાય છે. શું એકસો ચોર્યાસીને આપણે આઠ વડે ભાગી શકીએ છીએ? તો જોઈએ, ચલો, તો આઠ એક આઠ, આઠ દુ ને સોળ, તો અહીંયા જીરો, અહીંયા વધશે બે ને અહીં ઉપરથી ચાર ઉતરશું, બરાબર? તો આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તારી ચોવીસ, તો આને ચોવીસ, તો આ નિશેષ ભાગી શકાય છે. એનો મતલબ એવું થશે કે આખી સંખ્યાને પણ આપણે આઠ વડે નિશેષ ભાગી શકીશું, બરાબર? ચલો, આ એકદમ ઇઝી જ છે, પણ તમે પ્રેક્ટિસ કરશો એમ વધારે તમને યાદ રહેશે, બરાબર? ત્રણની વિભાજ્યતાની ચાવી. તો ત્રણની વિભાજ્યતાની ચાવીમાં શું છે? તો કે જે સંખ્યાના અંકોનો સરવાળો ત્રણના ગુણકમાં હોય અથવા ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને પણ ત્રણ વડે નિશેષ ભાગી શકાય. ઉદાહરણ તરીકે ત્રણસો ને એક્યાસી, તો અહીંયા એના અંકો તો ત્રણ પ્લસ આઠ પ્લસ એક, તો ત્રણ પ્લસ આઠ પ્લસ એક કેટલા થશે? આઠ, નવ, દસ, અગિયાર ને બાર. તો આ અંકોનો સરવાળો કેટલો થયો? બાર. તો શું બાર એ ત્રણના ગુણકમાં છે? તો કે હા, ત્રણ ચોક બાર. અથવા તો આવું લખવું હોય તો આમ બી લખી શકીએ, બાર ભાગ્યા ત્રણ, તો ત્રણ ચોક બાર, તો બાર વડે આપણે ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે બારને, બરાબર? તો બંને ત્રણ વડે નિશેષ ભાગી શકાય અથવા તો ત્રણના ગુણકમાં હોય તો એને ત્રણ વડે આખી સંખ્યાને એટલે ભાગી શકીશું, બરાબર? આપણે તો આવી રીતે આપણે યાદ રાખવાનું છે. નવની વિભાજ્યતાની ચાવી. તો જે સંખ્યાના અંકોનો સરવાળો નવના ગુણકમાં હોય અથવા નવ વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને પણ નવ વડે નિશેષ ભાગી શકાય. બરાબર. ચલો હવે આપણે જોઈશું ઉદાહરણ. ઉદાહરણ તરીકે ઉદાહરણ તરીકે તેર હજાર આઠસો ને ચોવીસ. તો આપણે શું કરીશું? તો કે જેમ ત્રણની ચાવીમાં કર્યું તેવું શું, એક પ્લસ ત્રણ પ્લસ આઠ પ્લસ બે પ્લસ ચાર. તો આ બધાનો સરવાળો કેટલો થશે? તો આ બધાનો સરવાળો આપણને મળશે અઢાર. તો શું આ અઢાર એ નવના ગુણકમાં છે? તો હા, નવે દુ અઢાર થાય છે. બીજા શબ્દોમાં કેવું હોય તો અઢારને આપણે નવ વડે ભાગી શકીએ છીએ, તો કે હા, નવે દુ અઢાર, તો અહીંયા અઢાર થાય છે. બરાબર. તો આ નવની ચાવીનું પાલન કરે છે એમ કે. બરાબર. ઓકે, ચલો નેક્સ્ટ, છની વિભાજ્યતાની ચાવી. બરાબર. તો એમાં શું આવશે? તો કે જે સમ અથવા તો બેકી સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને છ વડે નિશેષ ભાગી શકાય. ઉદાહરણ તરીકે પાંચસો ને ચોત્રીસ. તો જો આનો એકમનો અંક ચાર છે એટલે આ સંખ્યા સમ અથવા તો બેકી છે એમ તો કહેવાય. બરાબર. હવે આને ત્રણ વડે નિશેષ ભાગી શકાય કે નહીં એમ ચેક કરવાનું છે. તો આપણે શું શીખ્યા હતા ત્રણની ચાવીમાં? તો કે અંકોનો સરવાળો કરવાનો. બરાબર. પાંચ પ્લસ ત્રણ પ્લસ ચાર, તો કેટલા થાય છે? પાંચ ને ત્રણ આઠ, આઠ ને ચાર બાર. તો આ ત્રણના ગુણકમાં છે, તો કે હા, ચાર તારી બાર. તો આ છ વડે પણ નિશેષ ભાગી શકાય આને. બરાબર. ચલો હવે નેક્સ્ટ જોઈએ. હવે અઢારની વિભાજ્યતાની ચાવી. તો અઢારની વિભાજ્યતાની ચાવી શું કહે છે? તો અઢારની વિભાજ્યતાની ચાવી આપણને એવું કહે છે કે જે સમ અથવા તો બેકી સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને અઢાર વડે નિશેષ ભાગી શકાય. બરાબર? ઉદાહરણ તરીકે તેર હજાર આઠસો ને ચોવીસ કઈ છે? તેર હજાર આઠસો ને ચોવીસ. તો જો આને એકમનો અંક ચાર છે એટલે એ બેકી સંખ્યા અથવા તો સમ સંખ્યા છે. અને આપણે શું કરતા હતા? તો કે નવની ચાવીનો ઉપયોગ કરવાનો છે, નવ વડે નિશેષ ભાગી શકાય એના માટે. તો શું કરશું? એક પ્લસ ત્રણ પ્લસ આઠ પ્લસ બે પ્લસ ચાર. તો આઠ ને ચાર બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢાર થાય છે. બરાબર? આનો સરવાળો કેટલો થાય છે? અઢાર. તો આ અઢાર શું નવના ગુણકમાં છે? તો કે હા, નવે દુ અઢાર. અથવા તો અઢારને આપણે નવ વડે ભાગી શકીએ છીએ. તો કે હા, નવે દુ અઢાર. તો આને નવ વડે નિશેષ ભાગી શકીએ. તો આ સંખ્યાને પણ આપણે નવ વડે ભાગી શકીશું, પણ આ બેકી સંખ્યા છે એટલા માટે અઢાર વડે પણ નિશેષ ભાગી શકાય છે. બરાબર? ચલો નેક્સ્ટ, પાંચની વિભાજ્યતાની ચાવી. હવે પાંચની વિભાજ્યતાની ચાવી શું કહે છે? જે સંખ્યાનો એકમનો અંક જીરો કે પાંચ હોય તેવી સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. ઉદાહરણ તરીકે અહીંયા આપણે ત્રીસ લઈશું તો ત્રીસનો એકમનો અંક જીરો છે, પચીસ લઈશું તો પાંચ એકમનો અંક છે, એવી રીતે પિસ્તાલીસ લઈશું તો એનો એકમનો અંક પણ કેટલો છે? પાંચ છે. તો આ જેનો એકમનો અંક પાંચ છે અથવા તો શૂન્ય છે તેવી તમામ સંખ્યાને આપણે પાંચ વડે નિશેષ ભાગી શકીએ છીએ. બરાબર? ચલો નેક્સ્ટ, હવે છે દસની વિભાજ્યતાની ચાવી. શું છે? દસની વિભાજ્યતાની ચાવી. તો દસની વિભાજ્યતાની ચાવી શું કહે છે? જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય હોય તેવી સંખ્યાને દસ વડે નિશેષ ભાગી શકાય છે. બરાબર? ચલો ઉદાહરણ તરીકે પાંચસો ને ત્રીસ. તો આનો એકમનો અંક કેટલો છે? શૂન્ય છે, બરાબર? તો શૂન્ય છે તો આપણે આને દસ વડે નિશેષ ભાગી શકીશું, બરાબર ને? ચલો હવે નેક્સ્ટ, અગિયારની વિભાજ્યતાની ચાવી. તો જે સંખ્યાના જે સંખ્યાના એકી સ્થાનના અને બેકી સ્થાનના અંકોના સરવાળાનો તફાવત શૂન્ય હોય તથા અગિયારના ગુણકમાં હોય અથવા અગિયાર વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને અગિયાર વડે નિશેષ ભાગી શકાય, બરાબર? હવે ઉદાહરણ તરીકે ઓગણસાઠ હજાર એકસો ને પચીસ, બરાબર? તો ઓગણસાઠ હજાર એકસો પચીસમાં આપણે એકી સ્થાનના અંકો લઈશું તો અહીંયા જુઓ પાંચ છે, એક છે અને નવ છે. આ બધા કેવા થશે? એકી સ્થાનના અંકો. પાંચ પ્લસ એક પ્લસ બીજા પાંચ, બરાબર? તો આ એકી સ્થાનના અંકો થશે. હવે બેકી સ્થાનના અંકોનો સરવાળો કરવાનો છે. શું છે? તો બેકી સ્થાનમાં બે અને નવ છે. કેટલા છે? નવ પ્લસ બે, બરાબર? તો આનો સરવાળો અને એકી સ્થાનના અંકોનો સરવાળો પાંચ ને પાંચ દસ ને એક અગિયાર, અને બેકી સ્થાનના અંકોનો સરવાળો નવ ને બે અગિયાર. તો આ સરવાળો કર્યો. હવે એમનો તફાવત એટલે કે આ બંનેની બાદબાકી કરીશું આપણે તો કાં તો જીરો આવી જોઈએ અથવા તો એ અગિયારના ગુણકમાં અથવા તો અગિયાર વડે ભાગી શકાય તેવી હોવી જોઈએ, બરાબર? બીજું એક ઉદાહરણ લઈ લઈએ આપણે અગિયારની ચાવી માટે જ, બરાબર? તો કે બાસઠ હજાર નવસો ને નવ. તો આના એકી સ્થાનના અંકોનો સરવાળો શું છે? તો કે નવ પ્લસ નવ પ્લસ છ, બરાબર? આ એ એકી સ્થાનના અંકો છે અને બીજા બેકી સ્થાનના અંકો શું છે? તો આ એક શૂન્ય છે અને આ બે છે, બરાબર? તો બે પ્લસ શૂન્ય તો નવ ને છ પંદર ને નવ ચોવીસ થશે. અને અહીંયા કેટલા છે? બે છે. આની બાદબાકી કરીશું આપણે તો અહીંયા કેટલા મળશે આપણને? તો કે આપણને આ બાવીસ મળે છે. તો આ બાવીસ છે ને એ શું અગિયાર વડે ભાગી શકાય છે? તો હા, અગિયાર દુ બાવીસ. તો આપણે આ આખી સંખ્યા બાસઠ હજાર નવસો નવને પણ અગિયાર વડે ભાગી શકીશું, બરાબર? તો આવી રીતે આનો ઉપયોગ કરવાનો છે. હવે નવો ટોપિક છે સરાસરી. શું છે? સરાસરી અથવા તો સરેરાશ પણ કહેવાય એને. શું કહેવાય? સરેરાશ, બરાબર? તો સરેરાશ એટલે શું? શું? સરાસરી બરાબર આપેલી બધી સંખ્યાનો સરવાળો, આપેલી બધી સંખ્યાનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યાઓ. ઉદાહરણ તરીકે એક, બે, પાંચ, સાત અને દસની સરાસરી શોધો એવું આપણને કીધું હોય તો આપણે શું કરીશું? આપણા જોડે સૂત્ર છે કે આપેલી બધી સંખ્યાનો સરવાળો, તો આપણને અહીંયા સંખ્યાઓ આપી છે એક પ્લસ બે પ્લસ પાંચ પ્લસ સાત પ્લસ દસ ભાગ્યા શું કરીશું? તો કે કુલ સંખ્યાઓ કેટલી છે એ જોવાનું. તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આના ભાગ્યા કેટલા કરીશું? પાંચ કરીશું, બરાબર? તો કુલ સંખ્યાનો સરવાળો થશે પચીસ ભાગ્યા પાંચ કરીશું તો પાંચું પાંચું પચીસ. તો આની સરેરાશ આપણને મળે છે પાંચ. જો આપેલી સંખ્યાઓ ક્રમિક હોય અને સંખ્યાઓ કુલ એકી હોય તો તેની વચલી સંખ્યા એટલે કે વચ્ચેની સંખ્યા તેની સરેરાશ થાય. કેવી રીતે? તો આપણે જોઈએ તો અહીંયા લઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ આ કેવી સંખ્યાઓ થઈ? ક્રમિક સંખ્યા થઈ, એક પછી એક આવે છે, બરાબર? હવે આ સંખ્યાઓ તો સંખ્યાઓ કુલ એકી હોય કેવી રીતે? તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ અંક કેવો થયો? તો કે એકી છે. તો એની વચ્ચેની સંખ્યા, તો આ બાજુની આ બે અને આ બાજુની આ બે, તો એની વચ્ચેની કઈ છે? તો અહીંયા ત્રણ છે. તો આ ત્રણ શું થશે? એ તેની સરેરાશ અથવા તો સરાસરી થશે, બરાબર? ચલો.
જો આપેલી સંખ્યાઓ ક્રમિક હોય અને કુલ સંખ્યાઓ બેકી હોય તો વચ્ચેની બે સંખ્યાનો સરવાળો ભાગ્યા બે કરતા સરાસરી મળે. તમને એક, ત્રણ, પાંચ, સાત, નવ અને અગિયાર. આપણને એવું કીધું કે આની સરાસરી શોધો, બરાબર? તો જો આ ક્રમિક છે, એક પછી ત્રણ છે, ત્રણ પછી પાંચ છે, પાંચ પછી સાત છે, સાત પછી નવ છે, નવ પછી અગિયાર છે, બરાબર? તો ક્રમિક તો છે જ. પછી આ સંખ્યાઓ, કુલ સંખ્યાઓ કેટલી છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એનો મતલબ એવો થયો કે આ છ એ કેવી બેકી સંખ્યાઓ કેટલી છે? બેકી છે, બરાબર? તો આપણે વચ્ચેની બે સંખ્યાને પકડવાની, જે વચ્ચે આવતી હોય એ સંખ્યાને પકડવાની. તો આ બાજુની જેટલી નીકળે બે આ બાજુની કાઢ નાખવાની, બે આ બાજુની કાઢ નાખવાની. તો વચ્ચે કઈ વધી? તો કે આ પાંચ અને સાત વધે છે, બરાબર? તો પાંચ પ્લસ સાત ભાગ્યા બે કરીશું તો શું થશે? તો કે બારના છેદમાં બે થશે. કેટલા થશે? બારના છેદમાં બે. તો બે છ બાર. તો આ છ આયા ને, એ છ એ શું થશે? આપણી સરેરાશ થશે, બરાબર? તો આજે આપણે આટલું ભણવાનું હતું જે આપણે શીખી ગયા છે, બરાબર? અને હવે આપણે નેક્સ્ટ ચેપ્ટરમાં શું કરીશું? તો કે હવે આપણે ચેપ્ટર બેનો શું કરીશું? સ્વાધ્યાય શીખીશું, બરાબર? જો તમને અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો અને પ્રેક્ટિસ કરો. આ વખતે આપણે નવોદય પાસ કરી દેવાનું છે, બરાબર? ચલો.